નમસ્કાર મિત્રો, ગોંડલમાં શું ચાલી રહ્યું છે? ગણેશ ગોંડલ જેલમાં છે, ગણેશ જાડેજા અત્યારે જેલમાં છે, પરંતુ શું જેલમાંથી પણ કોઈ મોટો મેસેજ આપવામાં આવી રહ્યો છે? ધારાસભ્ય ગીતાબા જાડેજા ગામડે ગામડે ફરી રહ્યા છે. એક તરફ પાણી ઓસર્યા નથી, એક તરફ ખેડૂતો મુશ્કેલીમાં છે, ખાવા માટે પણ વાફા પડી ગયા છે, અનાજ પલળી ગયા છે. આ સ્થિતિ વચ્ચે તંત્ર શું કરી રહ્યું છે? થોડા દિવસ પહેલા આપણે વાત કરી હતી કે રાજદીપસિંહ જાડેજા, rajdeepsinh ribda પોતે સેવા કરવા માટે મેદાને આવી ગયા હતા, પરંતુ ગોંડલ ધારાસભ્યોનું શું હતું? તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગોંડલ પંથક, ગોંડલ પંથકની રાજનીતિ અને ગોંડલ પંથકનો ઇતિહાસ એક અલગ છે. ગુજરાતમાં તમામ બેઠકની ચર્ચા એક તરફ હોય છે અને ગોંડલની ચર્ચા અલગ હોય છે. ગોંડલમાં વરસાદ, લોકો મુશ્કેલીમાં અને હવે મેદાને આવ્યા છે ગીતાબા જાડેજા, ધારાસભ્ય ગીતાબા જાડેજા. આ બીજી ટર્મ છે. 2017માં ચૂંટાઈને આવ્યા, 2022માં ફ્રી ટિકિટ આપવામાં આવી અને અત્યારે તેઓ ધારાસભ્ય છે. ફક્ત ધારાસભ્ય છે નહીં, અડધી રાતનો હોકારો પણ કહેવામાં આવે છે જયરાજસિંહ જાડેજાના પરિવારને, અને ફરી એક વખત એ સાબિત થતું જોવા મળી રહ્યું છે. ખૂબ જ વરસાદ પડ્યો, લોકો મુશ્કેલીમાં હતા અને ધારાસભ્ય ગીતાબા જાડેજા ગામડે ગામડે ફરી રહ્યા છે, લોકો સાથે વાત કરી રહ્યા છે અને કોઈ પણ મુશ્કેલી હોય અડધી રાત્રે પણ કહેવા માટે એ લોકો સાથે વાત કરવામાં આવી રહી છે. કોઈ પણ મદદ હોય કહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. ગીતાબા જાડેજા ફરી રહ્યા છે, પરંતુ મુખ્ય વાત એ છે ગીતાબા જાડેજાની સાથે જે ટીમ કામ કરી રહી છે, જે લોકો ગામડે ગામડે ફરી રહ્યા છે, એ ટીમ છે ગણેશ ટીમ. આ ગણેશ ટીમ એટલે કે ગણેશ ગોંડલની ટીમ કે જે અત્યારે જેલમાં છે. છેલ્લા 3 માસથી પણ વધુ સમયથી ગણેશ ગોંડલ જેલમાં છે, પરંતુ સૌથી મોટો મેસેજ આપવામાં આવી રહ્યો છે કે તેઓ જેલમાં છે પરંતુ કામ અટકવું ન જોઈએ. આ પહેલા આપણે વાત કરી હતી કે મોકળું મેદાન, rajdeepsinh ribda પોતે મેદાને, એ પણ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એ પણ લોકો વચ્ચે છે, ભૂખ્યાને ભોજન આપે છે, અનાશ્રિતને આશરો આપે છે. પરંતુ ગોંડલમાં ગણેશની ટીમ પણ કાર્યરત છે, ગણેશના લોકો પણ કાર્યરત છે. અને ગણેશ જાડેજા જેલમાં છે તો શું થયું, તેના કાર્યકરો કામે લાગ્યા છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. ગીતાબા લોકો સાથે મળી રહ્યા છે અને વાત કરી રહ્યા છે. કોઈ પણ મુશ્કેલી હોય કહેવા માટે કહ્યું છે. છેલ્લા લાંબા સમયથી એક ચર્ચા છે કે ગણેશ ગોંડલને જામીન ક્યારે મળશે. ગણેશ ગોંડલ, સંજય સોલંકી, રાજુ સોલંકી રાજુ સોલંકીના પુત્ર છે સંજય સોલંકી, દલિત સમાજના આગેવાન છે. જુનાગઢના ગણેશ ગોંડલ સાથેનો ઝઘડો, કહેવામાં આવે છે કે સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું, માર મારવામાં આવ્યો, ન બોલવાનું તેની પાસે બોલાવરાવવામાં આવ્યું. આ એક આક્ષેપ છે, એક આરોપ છે. ત્યારબાદ પુરાવાના નાશ થયા, ગણેશ ગોંડલ ફરાર હતા, ધરપકડ થઈ, આજે જેલમાં છે અને સેશન્સ કોર્ટ તરફથી જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. હવે હાઈકોર્ટ તરફ છે નજર, હાઈકોર્ટ શું કરે છે? અને રાજુ સોલંકી સહિત તેના બંને પુત્ર પણ જેલમાં છે. તેમની પર પણ ગુજસી ટોક સહિતની કલમો લાગી છે અને ક્રાઇમ કુંડળી તે પણ ધરાવે છે. આ સ્થિતિ વચ્ચે એક સવાલ હતો કે ગણેશ ગોંડલ જેલમાં છે તો શું તેનું સામ્રાજ્ય, તેણે ઊભો કરેલો ગઢ વિખાઈ જશે? શું તેણે ઊભો કરેલો ગઢ, તેણે ઊભું કરેલું સામ્રાજ્ય તેના હાથમાંથી લપસી જશે? પરંતુ આ વાત અત્યારના ખોટી સાબિત થઈ રહી છે. ગણેશ ગોંડલ પોતે જેલમાં છે, પરંતુ તેના લોકો આજે પણ ગોંડલમાં કામ કરી રહ્યા છે અને વિખાઈ ન જાય તે માટેની સતત ચિંતા કરી રહ્યા છે. ગોંડલમાં એક ભૂલ, એક ભૂલ અને ત્યારબાદની સ્થિતિ શું થાય એ લોકો જાણે છે. અને ગોંડલમાં આજ વિચારસર જયરાજસિંહ જાડેજા વર્ષોથી અડીખમ શાસન ચલાવી રહ્યા છે. આ પહેલા પણ અમે વાત કરી હતી કે મહિપતસિંહ જાડેજા પોતે અપક્ષ જીતીને આવ્યા, અપક્ષ જીતવું લોઢાના ચણા અને એને બતાવ્યું જીતીને, પરંતુ ત્યારબાદ શું થયું આપણે જાણીએ છીએ. જયરાજસિંહ જાડેજાની એન્ટ્રી થાય છે અને આજ દિવસ સુધી અડીખમ શાસન તેઓ ચલાવી રહ્યા છે. પહેલા પોતે ચૂંટાતા હતા, આજે તેમના ધર્મપત્ની ગીતાબા ચૂંટાય છે. ગીતાબા લોકો વચ્ચે ગયા અને સાબિત કર્યું કે ફક્ત વાતોમાં નથી, લોકો વચ્ચે રહીને કામ કરવામાં પણ આ જાડેજા પરિવાર માને છે. આ સ્થિતિ છે અત્યારની. ગણેશ ગોંડલ જેલમાં છે, તેના સમર્થકો સમયે સમયે બોલતા રહ્યા છે કે બસ ગણેશ ગોંડલ બહાર આવે છે, ક્યારે આવે છે તેના પર નજર છે. અત્યારના તો કામગીરી વખાણનીય છે. ગીતાબા જાડેજા જે લોકો વચ્ચે જઈ રહ્યા છે તે એક ત્યાંના લોકો પણ કહી રહ્યા છે કે ધારાસભ્ય અમારા આંગણા સુધી આવ્યા એ ખૂબ જ મોટી વાત છે. આ પ્રકારની સ્થિતિમાં દરેક દરેક ધારાસભ્યએ લોકો વચ્ચે જવું જોઈએ. ફક્ત બસમાં બેસીને કે ખટારામાં બેસીને નહીં, પરંતુ લોકો વચ્ચે પાણીમાંથી પસાર થઈને જવું જોઈએ એ લોકો વાત કરતા રહ્યા છે. કેટલાય લોકો ફક્ત ફોટો પડાવી નીકળી જતા હોય છે, પરંતુ આ વાત તે નથી. ભૂખ્યા સુધી ભોજન પહોંચાડે, અનાશ્રિતને આશરો આપે અને આ સાથે પણ કંઈ પણ કામ હોય તો કહેવા માટે કહે, એ સાચા નેતા હોય છે. અત્યારને ગીતાબા જાડેજા પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ જે મુખ્ય વાત એ જ છે કે પોતાનો ગઢ, પોતાનું સામ્રાજ્ય ક્યારે પણ વિખાવા દેશે નહીં. ગણેશ ગોંડલ ભલે જેલમાં છે, પરંતુ જ્યારે બહાર આવશે ત્યારે ફરી એકડો ત્યાંથી જ ઘૂંટશે જ્યાં તેમણે પૂર્ણ વિરામ નહોતો કર્યો, ફક્ત અલ્પ વિરામ કર્યો હતો. એની કહાની, એની વાત ત્યાંથી જ શરૂ થશે કે જ્યાં તે અધૂરી મૂકીને ગયા હતા. પહેલીથી એકડો ઘૂંટવામાં આવશે, રાજકીય છબી ખરાબ થઈ જશે. બેશક આ કેસથી ગણેશ ગોંડલની છબી ખરાબ થઈ છે, ગણેશ ગોંડલના પ્રોફાઇલમાં આ કેસ કલંક રૂપે જોવાશે, પણ મુખ્ય વાત તો એ છે કે વાત ફરી ત્યાંથી શરૂ થશે. ગણેશ ટીમ કાર્યરત છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ ગણેશ ટીમ લોકો સુધી પહોંચે છે, કેટલા કામો કરે છે. ગીતાબા જાડેજા અત્યારે તો મેદાને છે, પરંતુ આવનાર સમયમાં સ્થિતિ વધુ કપરી બને છે તો લોકો વચ્ચે રહે છે કે નહીં, આપના અભિપ્રાયની રાહ રહેશે. શું કહેવું છે, ગણેશ ગોંડલ ક્યારે બહાર આવશે? ગીતાબા જાડેજાની આ પ્રવૃત્તિ આપને શું દર્શાવે છે? સામ્રાજ્ય પોતે ઊભો કરેલો ગઢ અડીખમ રાખવા માટે, ટકાવી રાખવા માટેનું શું આ કામ છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.